મારા હતો નહીં, માર ખવડાવીને વહી ગયો. એને હું જોઈ લઈશ. આમ તો મોટી મોટી કરતો હતો, માર ખવડાવીને વહી ગયો. અત્યારે મને મારીને વહી ગયો ઈ, હું એને જોઈ લઈશ. એ પતંગ આવી, પતંગ આવી, એ પતંગ આવી, એ પતંગ આવી ગઈ, પતંગ આવી ગઈ, એ પતંગ આવી ગઈ.
એ ગઈ.
એક તો કાપી, ઓલી બીજી રહી ને એ કાપી નાખજો આમ રહી.
હમણાં કાપી નાખું, જો તું ખાલી.
કાપ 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 કાપ.
બોલો કાપું ને.
હા હા, કાપ કાપ.
એ ગઈ આપણે રે. એને ડેટલું કાકા આવે. હું મગજની મારે પતંગ દવાઈ ગઈ હવે.
પતંગ કાઢે તું, ઓલા દોરો છે.
દોવા મારી હોટામાં વાઈ ગઈ હવે.
ના, પેલા કોક નીચે પતંગ પકડશે.
હટ. કોકની લાઈ લાગે હો દોર આવે તો. અહીં હવે અહીં આવ. ઓકે જાહેરની કાકા આવે અહીં કે દેખાતું નહીં જાનો. એની ખીર બગાડી નાખો એનો કોને ભેગી હેઠો. દોરો વીટી નાખ્યો તો એના નો આવે ઓલો. મારે નક્કી જવું જોઈશે હવે.
આ તો ઘણો દોરો આવી ગયો હે. આ તો મોજ આવી ગઈ છે. આ તો ઘણો દોરો આવી ગયો. આ તો હવે લસો વાર નાખું. આ તો ઘણો એક ગીચામાં લસો પડ્યો હે. આ તો મોજ આવી જાય છે હો.
મુકે મારો દોરો હે,
મારો એ આ ખીયર રે નારા ખીયર તો બધું થાય.
મારો હે.
આ ખીયર, આ તો ખીયર રે તો બોલાય જા મોટા ભાઈને.
મારા મારા મોટા ભાઈને બોલાવતો આવ.
આ તો ઘણો દોરો મળી ગયો હે. ઓલો તો કેવા ગયો હે એના ભાઈને કેવા જલ્દી વીટવો પડશે હો. એના ભાઈને કેવા ગયો હે.
એટલે કી આ તો આટલી બધી વાર હોય હવે.
ઓલો મારો દોરો લઈ ગયો, કાયમ ગાલ તું.
હા એ મેં ઓલો ઓલો છે મેં આપણે લપોત ના ઈ છે આને.
આ
હા, ઈ છે.
હવે મેક મેક ની હવે તગલાવો ને
હા, હું કામ લે, હું કામ લે, મારી મેં લૂંટી હે.
મૈક ની હવે એક જ વાર કીધું ને, એક વાર કીધું ને મેક દે.
હું કામ લે, મેં લૂંટી હે, તે લૂંટી હતી. આ ખીયર રે,
દોડે તો પતંગ લાવ, મેક દે, મેક દે, લાવ દોડ લાવ, મેક દે.
દોરો મારો હે, બધું તને લઈ જા.
દોડો મેક ને કીધું તને નીકળ.
હું કામ લે, હું કામ લે, તો એક લાખ લોકો પાડી દે.
વહી જાને, વહી જાને, વહી જાને હવે. લાય ઓય લાવે કીધું ને દો લાવો, તને કીધું નહીં હવે.
હું ના રે ના, હું
હાલે હાલ.
આ બધા મને મારીને ગયો હે ને, બધાને હું જોઈ લઉં. અમને સાહેબને ફોન કરું, બધાને જેલમાં પકડાવું. જો સાહેબ, અહીંયા બધા દોરો ચગાવે ચાઇના, અહીંયા જલ્દી પોગી જાવ.
કઈ વાંધો નહીં,
હા, વાંધો ને અહીંયા. હા
હાલો આવું છું.
હા હા, પુષ્પરાજ ઝુકેગા નહીં.
રોકાથી રામ નો ભજાય, બધાથી આવી ધાક નો જમાય.
લા પતંગ કાકા આવું કાકા ફાટ ખાઈ કાકા પતંગ.
પગટે ચોડી ના તણ દીરે રાતા, બધાથી કાંઈ બાજ નો થવાય.
તું કે ઈ કાબુ કે કાબુ હાલ.
જો ઓલી આપણે જેવી આંખું જગે નહીં કાઢી.
હાલતા વસોએ નથી
એ એ
ચાર્જ છે પણ સે દિલના ધબકારા, જ્યારે ઉઠે ત્યારે શ્વાસ ખૂટે.
એ એ
એલા નીચે અહીંયા આવી ગયો, ગામમાં આવી ગયો, પણ હજી કોઈ દેખાતું નથી. બોલ, અહીંયા પતંગો વાળા પણ ચગાવે છે. આ ફોન કોને કર્યો છે? લાવ જોઈ લો. હાલો, એલા અમે આયા છે ગામમાં. તું કોણ બોલે છે? તો કે હું તમારા ગામમાં આવીને ઊભો હોઉં એમ. હા, અહીંયા ઝાપા આગળ આવીને ઊભો હોઉં, ત્યાં આવ. રાખ ફોન. હા, આવ્યો જો. બોલ, કોણે ફોન કર્યો?
સાહેબ, પતંગ આ ચાઇનાથી ચગાવે સાહેબ.
ત્યાં
અહીંયા બધા મેળી ઉપર બધા ચાઇનાથી પતંગ ચગાવે છે.
તું શું કરે?
હું કાંઈ નહીં, હું અહીંયા લૂંટતો હતો ને ત્યારે મારા ચાઇના વાળી દેખાણા હતા દોરા, એટલે ફીરકા હતા ઘણા.
એટલે પતંગો લૂંટાય? હે, પતંગો લૂંટાય? પતંગો લૂંટાય? હા હા, ઘર ભેગી થા.
હા સાહેબ, જાવું.
પતંગો લૂંટતો નહીં. આવા ને આવા હિલાવે. બોલ, પતંગો મારા પોતે લૂંટવાળા હોય, ચાઇના ચગાવતા હોય. જવા દે, બધાને વારો કાઢું. ભાગતો નહીં હો.
શું સાહેબ, કાંઈ નથી હવે, બળેલ દોડી છે હવે, બળે લે હવે, બળે લે હવે, બળે લે પણ હવે
આ બધા લે તો ચાઇના દોરો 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 ચાઇના દોરી છે. પાછું એમ કે બધા લે.
બળે લે હવે. તમે હું આમ થતું હવે.
ભાઈ ફીરકો મેં ભાઈ બોલ, ચાઇના દોરી ક્યાં લઈ લે?
ઊભો થા, ઊભો થા, ઊભો થા. મોઢા મગ ભર્યા હે, ક્યાંય નહીં ચાઇના દોરી
તમે નતા વેચતા પણ હવે તમે વેચતા હતા, તમે બે ત્રણ દી પહેલા તમે પાસેથી લીધી ચાઇના લે.
ક્યાં મારી આગળ
હા, તમે જ છો, તમે જ છો.
હું છું.
હા,
ચાઇના દોરી અમે જ વેચી અને અમે જ પકડી. બોલ, ઊભો થા, બોલ કેટલા પૈસા? બોલ,
પૈસા જ નથી સાહેબ, હવે પૈસા જ નથી.
પૈસા નહીં? હા તો ધોકા ખાઈ લે. હાલો, હા ધોકા ખાવા જ જોઈએ તો.
ના ના સાહેબ, રેવા દો ને હવે.
હા તો પૈસામાં સમજી જાવ હવે.
ના ના, હવે એમાં બધા ઉડાડી દે ફોન હવે.
હે
એમાં બધા
પૂરી
તમે તમારા બાપ દાખ કરો.
હજી બીજે રેત પાડવાની હે, તારી આગળ જાય. હજી સાચું બોલ ને, ધોકો મારજો.
પૈસા જ નથી, ખૂટી ગયા હે પણ હવે ખૂટી ગયા ભાઈ, એમ કહું છું હવે
ઊભો થતો પરીકા જસ ધોકો મારી. હે
ખૂટી ગયા પૈસા પણ હવે
અધરા થાય, અધરા થાય, અધરા થાય, પૈસા નો દે અધરા થાય. એક ધોકો હજાર રૂપિયાનો હે, હાથ લઈ જા.
લાગે હવે.
હાલ પોલીસ ચોકી તને લઈ જવાનું. હાલ આ ફિરકામાં કેસ કરવાનો ધાર લેવો તમે.
એ આ સાહેબ, આ સાહેબ પતંગ પકડાય જો, આ નીચે જો ચાઇના જો, આ જો ચાઇના જો,
પેલા ચાઇના હે કે નથી?
ચાઇના એ આજ ભાઈ જોઈ લ્યો, લ્યો ચાઇના એક નથી, ચાઇના જ છે.
હે ચાઇના જ છે ભાઈ, ચાઇના દોરી શું કરવાનું?
કાંઈ ચાઈને નથી,
એટલે ભાઈ માનવું નથી દેતો આ ચાઇના. બોલ હે એ તો ધોકા પડે બધું માને, પછી ન માને?
હું મેં તને માનવા દીધો હતા, નો માનવા દે. હા,
હે બોલ,
ચાઈને નથી સાહેબ. હવે તમે માનો નહીં કોઈના બાપનું, હવે માનો નહીં તમે હવે.
સાચું બોલ જા.
પુષ્પરાજ મેં ઝુકુંગા નહીં સાલા.
એ આમ કઈ કેતો પુષ્પરાજ બને. બોલ
દબો દબો.
ઉઈ બાપા, લાગે હે, લાગે હે સાહેબ, લાગે જ ને સાહેબ.
હું હે માયરા મોતી એમ કે લાગે. બોલ
હવે તમારા ધોકા જેવા પડે હે હવે.
હાથ તો રાખ.
ઓહો.
અરે આને હે ને મારા પોતે માર ખાઈને તો ધરાતો જ નથી. પૈસા હોય તો લાવ.
તમે ગમે તેવું મારશો ને તો આ પુષ્પરાજને કઈ ફરક જ નહીં પડે.
હે નહીં પડે
ઉઈ બાપા, દુખે હે.
દુખે ને. હવે હે ને પોલીસ ચોકીએ ખબર પડશે. હાલો હાલો બે હા.